નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ નાતાલ પહેલાં નિવૃત્તિ પામેલા 60થી 80 વર્ષના પેન્શનો માટે સરકારે કરી ખાસ જાહેરાત. તો મિત્રો, ખુશખબર લઈને આવ્યું છું. જો તમે પેન્શન ધારક છો અને 60થી 80 વર્ષના પેન્શન ધારક છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો ઉપર તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો, રોજ આવી નવી અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ આજની મહત્વની વિગતો. તો મિત્રો, પેન્શન અપડેટ્સમાં સરકારી કર્મચારીઓ જેઓ નિવૃત્ત થયા છે, સામાન્ય રીતે લોકો તેમના પેન્શન લઈને ચિંતિત હોય છે. સરકાર દ્વારા સાતમા પગાર પંચ અમલ બાદ હવે તમામની નજર આઠમા પગાર પંચ ટકેલી છે, કારણ કે 10 વર્ષથી વધુ સમય વીતી ગયો છે. આ સ્થિતિમાં આઠમો પગાર પંચ વહેલી તકે લાગુ થાય તેવો સૌ રાહ જોઈ રહ્યા છે. જોકે આ બધા વચ્ચે એક મોટા સમાચાર આવ્યા છે. સરકારે પેન્શન લઈને મોટી જાહેરાત કરી છે. નવા વર્ષે પહેલાં જ જનતાને મોટી ભેટ આપી છે. પેન્શનના જીવનભરની ચિંતાનો અંત આવ્યો છે. રાજસ્થાનની ભજનલાલ સરકારે પેન્શન જીવનભર ચિંતા એક જ ક્ષણમાં સમાપ્ત કરી દીધી છે. વાસ્તવમાં ભજનલાલ સરકારે ફેમિલી પેન્શન અરજી પ્રક્રિયા નોંધપાત્ર રીતે સરળ બનાવવાનો નિર્ણય કર્યો છે. ઘણી વખત આશ્રિતોને ફેમિલી પેન્શન મેળવવા માટે ટ્રેઝરી ઓફિસ લાંબી સફર કરવી પડી છે. આવી સ્થિતિમાં સરકારના પગલાં બાદ લોકો ચિંતા સંપૂર્ણ સમાપ્ત થઈ જશે. પીપીઓ ઓનલાઈન જારી કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે ફેમિલી પેન્શન પીપીઓ ઓનલાઈન જારી કરવામાં આવશે. આ અંતર્ગત હવે આશ્રિતોને તિજોરી કચેરીની મુલાકાત લેવાની રહેશે નહીં. આશ્રિત નાગરિકો એસઓ આઈડી દ્વારા કુટુંબ પેન્શન માટે સરળ અરજી કરી શકશે. તમને જણાવી દઈએ કે પેન્શન ભથ્થું આપનાર રાજ્યમાં રાજસ્થાન પહેલું રાજ્ય બની ગયું છે જેણે ફેમિલી પેન્શન ચિંતા દૂર કરી છે. અરજી પ્રક્રિયા એકદમ સરળ બનાવવામાં આવી છે. એટલું જ નહીં, રાજસ્થાન એકમાત્ર એવું રાજ્ય છે જે 70થી 75 વર્ષની વય જૂથે 5%નું પેન્શન ભથ્થું અને 75થી 80 વર્ષની વય જૂથે 10% પેન્શન ભથ્થું આપે છે. ઉંમર પ્રમાણે વધારાનું પેન્શન પણ આપવામાં આવશે. 80 વર્ષથી વધુ ઉંમરના પેન્શન રકમ 30%નો વધારો થશે. તે સમયે જો વય 90 વર્ષથી વધુ હોય તો તેને 40% વધારો થાય છે, જ્યારે 100 વર્ષની ઉંમર પછી ખાતા પેન્શન બેઝિક રકમ જમા થાય છે. કેન્દ્ર કર્મચારીઓના પેન્શનમાંની મહત્વના સમાચાર એ છે કે ડિસેમ્બર 2024 માટે All India Consumer Price Index બહાર પાડવામાં આવશે. આ સાથે જાન્યુઆરી 2025માં મોંઘવારી ભથ્થું ડીએ અંદાજ લગાવી શકશે. ડીએની ગણતરી એઆઈસીપીઆરના આધાર કરવામાં આવશે, જે કર્મચારી પગારનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ લેખમાં એઆઈસીપીએન ડિસેમ્બર 24ના વર્કફ્લો વિશે વિગતવાર માહિતી આપીશું. અમે તમને જણાવીશું કે જાન્યુઆરી 2025માં ડીએ પર તેની શું અસર થઈ શકે છે, એ પણ અંદાજ લગાવીશું કે કર્મચારીને કેટલો વધારો મળી શકશે. તો ચાલો જાણીએ એસીપીએન અને ડીએ સંબંધિત તમામ મહત્વપૂર્ણ બાબતો.
એઆરસીપી વિશે મહત્વ ધરાવે છે, કારણ કે આ કેન્દ્રીય કર્મચારી ડીએની ગણતરી આધારે છે. દેશના મોંઘવારી સ્થિતિ દર્શાવે છે. તેઓ આધારે સરકાર ઘણી આર્થિક નીતિઓ બનાવે છે. તેઓ ઉપયોગમાં લઘુત્તમ વેતન નક્કી કરવા માટે પણ થાય છે. ડીએ જાન્યુઆરી 2025માં એઆરસીપીની અસર. એઆરસીપી ડેટા સીધી અસર જાન્યુઆરી 2025થી પ્રાપ્ત થનાર ડીએ પર પડશે. હાલમાં ડીએ 53% છે. નવા ડેટા આધારિત ડીએ 53 53 ડીએ નવા નવા ડેટા આધારિત ડીએ 3% વધારે ધારણા છે. આમ જાન્યુઆરી 2025માં ડીએ 56% થઈ શકે છે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.